નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ગાય અને ભેંસ વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, 3 મહિના થયા છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં આખા દિવસનું 5 લિટર દૂધ આપે છે. ફૂલ ગેરંટીવાળી, ઘરઘરાવ અને દોવામાં સાવ સોજી ભેંસ છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલકને સાટું કરવું હોય તો આ માલિકને સાટું પણ કરવાનું છે. સાટામાં કોઈ તાજી વિયાણેલ ભેંસ હોય અથવા તો 10-15 દિવસની કાચી ભેંસ હોય તો આ માલિકને સાટું પણ કરવાનું છે અને માલ કિંમતે આ ભેંસ વેચવાની પણ છે. ત્યારબાદ આ ભેંસ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાં તમને જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ જ માલિકને ગાય પણ વેચવાની છે. ઓરિજિનલ ગીર ગાય છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે. તાજી વિયાણેલ ગાય છે, 2 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું 6 લીટર એટલે કે આખા દિવસનું 12 લિટર દૂધ આપે છે. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 14 લિટર દૂધ હતું. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી, ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, સારામાં સારી ગાય છે. ત્યારબાદ ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. ગાયની નીચે સુંદર વાછરડી પણ છે. તો જો કોઈ પશુપાલકને આ વાછરડીવાળી ગીર ગાય ગમતી હોય, ઘરે પાળવા અથવા શોખ માટે લેવી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે 60,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. માલિકનું નામ છે મયુરભાઈ, 8866906406 આ નંબર ઉપર કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેનાથી મેં કોઈ પણ નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.